અવર્તત ઉત્પન્ન થયા. ક્ષત્રમ રક્ષણની શક્તિ, ક્ષત્રિય રક્ષણની શક્તિ સાથે સંબંધ ધરાવતો વર્ણ ક્ષત્રિય. તત તે, અનુવ્રત અનુસરનાર, યહ જે વ્યક્તિ, જાતઃ આવે છે, ત્રાયતે મુક્ત કરે છે, વર્ણાન વર્ણોને, અન્ય વ્યવસાય કરનાર, પૌરુષ ભગવાનના પ્રતિનિધિ, કંટક ચોર અને વ્યાભિચારી જેવા ઉપદ્રવી તત્વો, ક્ષતાત પ્રજવનીમાંથી. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. ત્યાર પછી વિરાટ કાયા વિરાટ રૂપની ભુજાઓમાંથી રક્ષણની શક્તિ ઉત્પન્ન થઈ અને આ શક્તિના સંદર્ભમાં ચોરો તથા દુર્જનોના ઉપદ્રવથી સમાજનું રક્ષણ કરનારા ક્ષાત્ર ધર્મના સિદ્ધાંતોને અનુસરતા ક્ષત્રિયો અસ્તિત્વમાં આવ્યા. ભાવાર્થ: જેમ વૈદિક સભ્યતાના દિવ્ય જ્ઞાન પ્રત્યે અભિરુચિના વિશિષ્ટ ગુણને લીધે બ્રાહ્મણ વર્ગ ઓળખાય છે, તે જ રીતે ચોરો અને દુર્જનો જેવા ઉપદ્રવી તત્વોથી સમાજનું રક્ષણ કરવાની શક્તિથી ક્ષત્રિય વર્ણ ઓળખાય છે. અહીં અનુવ્રત પદ મહત્વનું છે. જે વ્યક્તિ ક્ષત્ર ધર્મના સિદ્ધાંતોને અનુસરીને ચોરો અને દુર્જનોથી સમાજનું રક્ષણ કરે છે તે જ ક્ષત્રિય કહેવાય છે. નહીં કે માત્ર ક્ષત્રિય કુળમાં જન્મ લેનાર વ્યક્તિ. વ્યવસ્થાની વિભાવના માત્ર ગુણ પર જ આધારિત છે, જન્મ યોગ્યતા પર નહીં. આથી જન્મના આધારે કરેલી ગણતરી અસંગત છે. તે વર્ણ વ્યવસ્થા અને બ્રાહ્મણોનું મુખ્ય વિશિષ્ટ લક્ષણ નથી. શ્રીમદ ભગવદ્ ગીતા 18:41થી 44માં બ્રાહ્મણો, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રની યોગ્યતા વિશે ઉલ્લેખ છે. આથી સમજી શકાય છે કે કોઈ વ્યક્તિ અમુક વર્ણનું પદ પામતા પહેલા તેમના અને વર્ણના બધા જ ગુણો હોવાનો આવશ્યકતા છે.
બધા જ વૈદિક શાસ્ત્રોમાં વિષ્ણુ ભગવાનનો ઉલ્લેખ હંમેશા પુરુષ તરીકે કરવામાં આવે છે. કેટલીક વાર જીવાત્માઓને ઉલ્લેખ પણ પુરુષ તરીકે થતો હોય છે. સત્ય તો એ છે કે જીવાત્માઓ પુરુષ શક્તિ, પરાશક્તિ કે પરાપ્રકૃતિ એટલે કે પુરુષની ચડિયાતી દરજ્જાની શક્તિ છે. પુરુષ ભગવાનની માયાથી ભ્રમિત થઈને જીવોને ખોટી રીતે પોતાને પુરુષ તરીકે માને છે, પરંતુ ખરેખર તો તેમનામાં આવા ગુણ હોતા જ નથી. ભગવાનમાં રક્ષણ કરવાની શક્તિ છે. ત્રણેય દેવતાઓમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રથમમાં સર્જનની શક્તિ, દ્વિતીયમાં રક્ષણની અને તૃતીયમાં સંહારની શક્તિ છે. આ શ્લોકમાં પુરુષ પદ મહત્વનું છે, કારણ કે ક્ષત્રિયો પાસે એવી અપેક્ષા રખાય છે કે તેઓ પ્રજાનું રક્ષણ કરવામાં અથવા તો ભૂમિ પર કે જળમાં જન્મેલા કોઈનું પણ રક્ષણ કરવા પુરુષ ભગવાનનું પ્રતિનિધિ કરે છે. આ રક્ષણમાં મનુષ્યો અને પ્રાણી બંનેનો સમાવેશ થાય છે. આધુનિક સમાજમાં ચોરો કે દુર્જનોથી પ્રજાનું રક્ષણ થતું નથી. લોકશાસનવાળા આધુનિક રાજ્યોમાં ક્ષત્રિયો ન હોય તથા વૈશ્યો અને શૂદ્રોની સરકાર હોય છે અને પહેલાં હતી તેવી જ બ્રાહ્મણો અને ક્ષત્રિયોની સરકાર હોતી નથી. મહારાજ યુધિષ્ઠિર અને તેના પૌત્ર મહારાજ પરીક્ષિત બધા જ મનુષ્યો અને પશુનું રક્ષણ આપતા હોવાથી તેઓ આદર્શ ક્ષત્રિય રાજા હતા. કલીએ મૂર્ત સ્વરૂપે ગૌ હત્યાને પ્રયત્ન કર્યો ત્યારે મહારાજ પરીક્ષિત તરત જ દુષ્ટોનો વધ કરવા કટિબદ્ધ થઈ ગયા અને તેને મૂર્તિમાન કલીને પોતાના રાજ્યમાંથી નિર્વાસિત કરી દીધો. ભગવાન વિષ્ણુના પ્રતિનિધિ અથવા પુરુષોનું એ જ લક્ષણ છે. વૈદિક સંસ્કૃતિમાં ગુણવાન ક્ષત્રિય રાજાને ભગવાનને અપાતો આદર આપવામાં આવે છે, કારણ કે આવા ક્ષત્રિય રાજાઓ ભગવાનનું પ્રતિનિધિ કરી પ્રજાનું રક્ષણ કરે છે. અત્યારના ચૂંટાયેલા પ્રમુખો તો ચોરોના કેસમાં પણ પ્રજાનું રક્ષણ આપી શકતા નથી, તેથી જ વીમા કંપની તરફથી રક્ષણ મેળવવું પડે છે. આધુનિક માનવ સમાજની ઊભી થયેલી સમસ્યાનું કારણ કહેવાતા સામાન્ય મતાધિકારોથી વૈશ્યો અને શૂદ્રોને લીધે શૂદ્રોને વધી ગયેલો પ્રભાવ અને ગુણવાન બ્રાહ્મણો અને ક્ષત્રિયોની ઉપજ જ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્ય શલાકયા ચક્ષુર્મિલિત તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્ય દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાન શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્તિ તમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ રઘુનાથાન્તિતમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો અહીંયા વર્ણન છે કે ભગવાનના વિરાટ કાયા રૂપની ભુજાઓમાંથી રક્ષણની શક્તિ ઉત્પન્ન થઈ અને આ શક્તિના સંદર્ભમાં ચોરો તથા દુર્જનોની ઉપદ્રવથી સમાજનું રક્ષણ કરવા ક્ષાત્ર ધર્મના સિદ્ધાંત અનુસાર ક્ષત્રિયો અસ્તિત્વમાં આવ્યા. તો આની આગળના શ્લોકમાં બ્રાહ્મણના ગુણોનું વર્ણન થયું છે કે બ્રાહ્મણો કેવી રીતે અસ્તિત્વમાં આવ્યા. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, જેમ વૈદિક સભ્યતામાં દિવ્ય જ્ઞાન પ્રત્યે અભિરુચિના વિશિષ્ટ ગુણને બ્રાહ્મણ વર્ગ ઓળખાય છે. તો બ્રાહ્મણનું કર્તવ્ય શું છે કે દિવ્ય જ્ઞાન પ્રત્યે અભિરુચિ વિશિષ્ટ ગુણના લીધે બ્રાહ્મણ વર્ણ ઓળખાય છે. શ્રીલ પ્રભુપાદજી અમેરિકામાં હતા ત્યારે એમના એક શિષ્ય હતા. તો ત્યારે વિયેતનામ વોર ચાલતો હતો, તો દરેક જણને આર્મીમાં જોડાવા માટે ફોર્સ કરતા હતા. તો પ્રભુપાદજીએ ત્યાં એમના શિષ્યને કહ્યું કે તમે જઈને કહો કે મારા ગુરુનો આદેશ છે કે મારે એમના સાનિધ્યમાં ભાગવતમનું અધ્યયન કરવું છે. તો ત્યાં રજા નહીં મળતી. તો પ્રભુપાદના શિષ્ય ગયા અને એના જે ઓફિસર હતા એને કહ્યું કે મારા ગુરુના આદેશ છે કે મારે ભાગવતમનું અધ્યયન કરવું જોઈએ, તો એને લીવ મળે છે. તો બ્રાહ્મણનું કર્તવ્ય છે, બ્રાહ્મણ લડવા નહીં જઈ શકે. તેવી જ રીતે ચોરો અને દુર્જનને લીધે ઉપદ્રવી તત્વોથી રક્ષણ કરવાની શક્તિ ક્ષત્રિય વર્ણ તરીકે ઓળખાય છે. અહીં અનુવ્રત પદ મહત્વનું છે. જે વ્યક્તિ ક્ષત્રિય ધર્મના સિદ્ધાંતો અનુસરીને ચોરો તથા દુર્જનોની સમાજનું રક્ષણ કરે છે એને ક્ષત્રિય કહેવાય છે, નહીં કે માત્ર ક્ષત્રિય કુલમાં જન્મ લેવાના વ્યક્તિ. તો ક્ષત્રિયનું એક કર્તવ્ય હોય છે કે લોકોની રક્ષા કરવી. કોનાથી? જે ક્ષતિ પહોંચાવે છે, ચોરો અને દુર્જનોથી. ભગવાન પણ ભગવદ્ ગીતામાં કહે છે, ચતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગસ્ય તસ્ય કર્તારમપી મામ માં વિધિ અકર્તારમ અવ્યયમ. ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો તથા તેની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના ચાર વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાના સ્ત્રોત છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા તે તું જાણ. ભગવાનને આ ગુણ નથી લાગતા, પણ ભગવાને આની વ્યવસ્થા કરી છે. તો ક્ષત્રિયનું કાર્ય છે કે રક્ષા કરવી. ક્ષત્રિયનું એક કાર્ય છે કે પાલન પોષણ કરવાની વૃત્તિ ધરાવે એને ક્ષત્રિય કહે. એટલા માટે શ્રીલ પ્રભુપાદજી અહીંયા લખે છે કે દુર્જનો, જે વ્યક્તિ ક્ષત્રિય ધર્મના સિદ્ધાંત અનુસરી ચોરો તથા દુર્જનોની સમાજનું રક્ષણ કરીને ક્ષત્રિય કહેવાય છે, નહીં કે માત્ર ક્ષત્રિય કુળમાં જન્મ લેનાર વ્યક્તિ. વ્યવસ્થા વર્ણની વિભાગ માત્ર ગુણ આધારિત છે, જન્મની યોગ્યતા પર નહીં. અત્યારે શું થાય છે કે અમે બ્રાહ્મણ છીએ તો અમે બ્રાહ્મણમાં જન્મ લીધો એટલે અમે બ્રાહ્મણ છીએ. નહીં, એવું નથી. જે બ્રાહ્મણના ગુણ ધરાવતા હોય એને બ્રાહ્મણ માનવામાં આવે અને એ હિસાબે એ પ્રથા થાય. આપણે જોઈએ છે કે અમુક વર્ગના લોકો એ બ્રાહ્મણનું કાર્ય નહીં કરી શકે અને બ્રાહ્મણ એના કાર્યથી ઓળખાઈ શકે. જો તમે કોઈ ભક્તને જુઓ તો એના ગુણ પ્રમાણે એનામાં ડેવલપ, જેમ કે અત્યારે નંદગ્રામમાં વર્ણાશ્રમ ચાલે શરૂ કરે છે તો એના ગુણ પ્રમાણે એને એ કરવામાં આવે છે. જેના ગુણ નથી બ્રાહ્મણના, એને બ્રાહ્મણ દીક્ષા નથી આપવામાં આવતી. કારણ કે દરેક વર્ણમાં, દરેક રાજ્યમાં તમે જોશો તો એક ઉચ્ચ વર્ગ હશે, એક ક્ષત્રિય વર્ગ હશે, એક શુદ્ધ વૈશ્ય અને એક શૂદ્ર વર્ગ હશે. દરેક રાજ્યમાં, દરેક દેશોમાં પણ તમે જોશો તો ડિફેન્સ મિનિસ્ટર દરેક રાજ્યમાં હોય, દરેક રાજ્યમાં લશ્કરી શાસક હોઈ શકે, દરેકમાં વેપારી વર્ગ હોઈ શકે, દરેકમાં એનું કાર્ય મતલબ શૂદ્રનું કાર્ય કરવાવાળા વ્યક્તિ હોઈ શકે, પણ બ્રાહ્મણ બહુ ઓછા હોય. બ્રાહ્મણ ગાઈડ કરે, પણ કળિયુગને કારણે કોઈ બ્રાહ્મણ રહ્યા નથી. બધે કલો સંભવાત શૂદ્ર, દરેક જણ શૂદ્ર છે. અને શ્રીલ પ્રભુપાદજી લખે છે કે ચૂંટીને લોકો, જે લોકસભા છે એમાં લોકો શૂદ્ર કોને ચૂંટે? શૂદ્રને જ ચૂંટવાના છે. એટલે જ્યાં જે રાજકારણ જે છે અત્યારે, જે લોકશાહી છે, શ્રીલ પ્રભુપાદ નહીં ઈચ્છતા હતા કે લોકશાહી હોય, કેમ કે એમાં શૂદ્ર હોય તો શૂદ્ર જ ચૂંટવાના છે. લોકોની મેન્ટાલિટી જ એવી હોય તો બ્રાહ્મણ ક્યાંથી હોવાના? એટલા માટે શ્રીલ પ્રભુપાદજી જ્યારે ઇન્દિરા ગાંધીને મળવા જવાના હતા તો એમને 10 મુદ્દાઓ તૈયાર કર્યા હતા કે કઈ રીતે શાસન હોવું જોઈએ. એવું નહીં કહ્યું હતું કે ઇન્દિરા ગાંધીને કે તમે બી રાજ્ય કરો. બહુ સરસ મહારાજ લખે છે, મેસેજ ઓફ યુથ ઇન્ડિયામાં ગુરુ મહારાજ લખે છે. તો એકવાર 22 ઓક્ટોબર 1975માં શ્રીલ પ્રભુપાદજી સાથે મિટિંગ નક્કી થઈ ઇન્દિરા ગાંધીની. ઇન્દિરા ગાંધી તે વખતે પ્રાઇમ મિનિસ્ટર હતા. તો એમને 10 મુદ્દા, હાલાકી ઇન્દિરા ગાંધીને ધમકી મળી હતી કે તમારું મૃત્યુ થવાનું છે, મતલબ તો એમની સાથે મુલાકાત નહીં થઈ, પણ પ્રભુપાદજીએ 10 મુદ્દા લખેલા હતા કે આ મુદ્દા ઉપર હું ચર્ચા કરીશ, કેવા ક્ષત્રિય હોવા જોઈએ, કોણ બ્રાહ્મણ હોવું જોઈએ, રાજ્ય કેવી રીતે સ્થાપિત કરવું જોઈએ, તો કયું હતું પ્રભુપાદે 10 મુદ્દામાં. તો પહેલો મુદ્દો હતો કે વિદેશી ભક્તોને પ્રવેશ માટે પરવાનગી આપવામાં આવે. કેમ કે પ્રભુપાદ જે વિદેશોમાં જઈને પ્રચાર કરીને બ્રાહ્મણો બનાવ્યા હતા, કેમ કે એ લોકોની વૃત્તિ બ્રાહ્મણની હતી. બીજો મુદ્દો હતો દરેક પ્રધાનો દીક્ષા પામેલા હોવા જોઈએ. તો શાસન કરવાવાળો વ્યક્તિ પણ દીક્ષિત હોવો જોઈએ, તો એ નિયમોનું પાલન, એનું કારણ હતું કે નિયમોનું પાલન કરી શકે, કેમ કે જે નિયમોનું પાલન કરી શકે એ સચોટ માર્ગદર્શન આપી શકે. અને ત્રીજો મુદ્દો હતો કે સંજયને રાજા બનાવવામાં આવે અને ઇન્દિરા ગાંધી રાજમાતા તરીકે કાર્ય કરે. પણ લોકસભાને કારણે ઇન્દિરા ગાંધી પ્રધાન બન્યા અને સંજયને બનાવવામાં નહીં આવ્યા. અને ચોથો મુદ્દો લખ્યો હતો શ્રીલ પ્રભુપાદજી કે કતલખાના બંધ કરવામાં આવે, જેને ખાવું હોય એના ઘરમાં ખાઈ શકે, જાહેરમાં નહીં. અત્યારે શું થઈ રહ્યું છે લોકસભાની ચૂંટણીને કારણે કે જાહેરમાં કતલખાનાને પ્રોત્સાહન આપવામાં આવે છે. અને ગૌ માંસના એક સર્વે છે કે ગૌ માંસમાં સૌથી વધારે એક્સપોર્ટરની સૂચિમાં ભારતનું નામ પણ આવે છે. જે બ્રાહ્મણનું કાર્ય છે કે રક્ષા કરવી, સૌથી પહેલું ક્ષત્રિયનું કાર્ય છે કે રક્ષા કરવી. શ્રીલ પ્રભુપાદજી લખે કે એવું નહીં, જળમાં પણ શ્રીલ પ્રભુપાદજી લખે કે જળની અંદર પણ જે હોય ને તેનું પણ રક્ષણ કરવું જોઈએ, ભૂમિનું પણ રક્ષણ કરવું જોઈએ, પશુ પક્ષીનું પણ રક્ષણ કરવું જોઈએ. અને પ્રભુપાદજી લખે છે અહીંયા આગળ કે મહારાજ પરીક્ષિતને બધા જ મનુષ્યોમાં પશુઓની પણ રક્ષણ આપવામાં આવતું હતું. લખે છે ને, મહારાજ યુધિષ્ઠિર અને એના પૌત્ર પરીક્ષિત બધા જ મનુષ્યો અને પશુઓનું પણ રક્ષણ આપતા હોવાથી આદર્શ સત્ય તે રાજા હતા. કલયુગમાં મૃત સ્વરૂપે ગો હત્યાને પ્રયત્ન કલીએ મૃત સ્વરૂપે ગૌ હત્યાનો પ્રયત્ન કર્યો ત્યારે મહારાજ પરીક્ષિત તરત જ દુષ્ટોનો વધ કરવા કટિબદ્ધ થઈ ગયા હતા અને મૂર્તિમાન કલીને પોતાના રાજ્યમાં નિવાસિત કરી દીધો હતો. તો આ એક ક્ષત્રિયનું કાર્ય છે કે પશુઓનું પણ રક્ષણ થવું જોઈએ. પણ આજે સરકાર જ ગૌ માંસને એ કરે છે. હાલમાં જ એક મેસેજ આવ્યો હતો કે ક્યાંના મંત્રી હતા એને લીગલી એક્સપોર્ટ કરવા માટે પરવાનો આપ્યો, લીગલી. તો આ સરકારનું કાર્ય નથી. સરકારનું કાર્ય છે દરેક પશુઓનું રક્ષણ કરવું. આપણે શાસ્ત્રમાં જોઈએ, શ્રીમદ ભાગવતમમાં જોઈએ છે કે સીબી મહારાજ હતા, એનું ઉદાહરણ આવે છે ભાગવતમાં. સીબી મહારાજ હતા, તેના રાજ્યમાં એક કબૂતર આવ્યું, એની પાછળ બાજ પક્ષી પડ્યું અને બાજ પક્ષી કબૂતરને ખાવા માટે આવ્યું. તો એ સીબી મહારાજનો આશ્રય લીધો કે સીબી મહારાજને કહ્યું કે મારું રક્ષણ કરો. તો ક્ષત્રિયનો ધર્મ છે, રાજાનું કર્તવ્ય છે કે રક્ષણ કરવું. તો સીબી મહારાજે કહ્યું કે આમ તમે આને નહીં મારી શકો, એ મારા રક્ષણમાં છે. તો બાજ પક્ષી કહે છે કે હું પણ તમારી પ્રજા છું, મારો ખોરાક છે, મને ખોરાક આપો.
તો સીબી મહારાજે કહ્યું કે જે કબૂતરનું વજન છે એટલું માંસ હું તમને આપીશ. તો એનું ક્ષત્રિય હતા એટલે એનું માંસ કાપી કાપીને એક પલ્લામાં કબૂતરને મૂક્યું અને એક પલ્લામાં એનું માંસ કાપી કાપીને મૂકવા લાગ્યા. હાલાકી એ દેવતા હતા અને પરીક્ષા લેવા માટે આવ્યા હતા, પણ શાસ્ત્રમાં વર્ણન છે આ વસ્તુનું કે ક્ષત્રિય પાસે કોઈ પણ રક્ષણ કરવા માટે આવે, રક્ષણ માંગે તેનું રક્ષણ કરવું જોઈએ. અત્યારે જે બાંગ્લાદેશની જે સ્થિતિ છે તો સરકારનું કર્તવ્ય છે કે જોવાની કે દરેકનું રક્ષણ થવું જોઈએ. એટલા માટે શ્રીલ પ્રભુપાદજી કહેતા હતા કે આ રીતે ઇન્દિરા ગાંધીને કહેતા હતા કે દરેક પ્રધાન દીક્ષિત હોવો જોઈએ. તો એવું નહીં હોવું જોઈએ. તો ગોમાંસ પ્રતિબંધ હોય છે. આજે ભારત સરકાર કહીએ છીએ કે નરેન્દ્ર મોદીજી છે, પણ કહી શકીએ છીએ કે ભાઈ ભારત હિન્દુ રાષ્ટ્ર છે, એની શક્તિ છે કે એને કેવું જોઈએ કે ગોમાંસ બંધ કરો. પણ સરકાર લોકસભા છે એટલે લોકો વિરોધ કરે છે અમુક પક્ષ. ગૌ હત્યા જે બંધ નથી થતી. રાજા ધારે તો કરી શકે છે. આપણે જોયું કોરોનામાં કહ્યું કે બધાએ બંધ, બધું બંધ, તો એક રાજાના એક આદેશથી બધું બંધ થઈ ગયું. કેટલા દિવસ બંધ રહ્યું આખી ઇન્ડિયામાં? સર્વ જગ્યાએ બધું વ્યવહાર વ્યવહાર બંધ થઈ ગયો. તો રાજા કરી શકે છે, પણ લોકસભાને કારણે ચૂંટાયેલા શૂદ્રો છે એના કારણે બંધ નહીં થતું. એક સરકાર કહે કે ગૌ હત્યા બંધ કરો, તો બીજી સરકાર એના વિરોધમાં ગૌ હત્યા જાહેરમાં ખાય છે. આ થઈ રહ્યું છે આજે, આપણે જોઈ રહ્યા છીએ. તો ક્ષત્રિયનું કાર્ય એ નથી. રાજાનું કર્તવ્ય છે કે દરેકનું રક્ષણ કરવું, એટલે ગૌ હત્યા નહીં થવી જોઈએ. પણ લોકસભામાં આ શક્ય નથી થતું. તો કતલખાના બંધ કરવા જોઈએ. પ્રભુપાદે ચોથો મુદ્દો કે કતલખાના હંમેશા માટે બંધ થવા જોઈએ. જેને ખાવું હોય એ પોતે જાતે કાપે અને જાતે જ ખાઈ શકે, જાહેરમાં નહીં. કતલખાનાને એ નહીં આપવું. પાંચમો મુદ્દો શ્રીલા પ્રભુપાદજી કે દરેક મંત્રીએ જપ કરવા જોઈએ. દરેક જણે 16 માળા કરવી જોઈએ. માંસ ખાનારો ઘરમાં ખાઈ શકે છે. છઠ્ઠો મુદ્દો, જાહેરમાં પ્રતિબંધ હોવી જોઈએ. સાતમો મુદ્દો લખ્યો કે વેશ્યાવૃત્તિ સજાને પાત્ર છે, વેશ્યાલય નહીં હોવું જોઈએ. આઠમો મુદ્દો લખે છે પ્રભુપાદજી, ભગવદ્ ગીતા તેના મૂળ સિવાય અનેક જાત જાતના ધાર્મિક પંથો ન હોવા જોઈએ. એક જ શાસ્ત્ર ભગવદ્ ગીતા. નવમો મુદ્દો શ્રીલ પ્રભુપાદજી લખ્યો હતો કે બધા જ સરકારી અધિકારી દિવસમાં ઓછામાં ઓછું 2 વખત કીર્તનમાં ભાગ લેવો જોઈએ. દરેક સરકારી અધિકારીએ, એસએમસીના દરેક ભક્ત કર્મચારીઓએ કીર્તનમાં જોડાવવું જોઈએ.
10મો મુદ્દો શ્રીલ પ્રભુપાદજી લખે છે કે કૃષ્ણ ભાવનાને દુનિયાભરમાં ફેલાવવા માટે આધાર, મતલબ એક એ એવું જોઈએ કે દરેક જગ્યાએ કૃષ્ણ ભાવનામૃત ફેલાય. તો એટલા માટે શ્રીલ પ્રભુપાદજી ઈચ્છતા હતા કે વધારે વધારે પુસ્તકોનું વિતરણ થાય. એટલા માટે અત્યારે મેરેથોન ચાલી રહ્યો છે. તો આપણે લોકોએ બધાએ ઉત્સાહથી કૃષ્ણ ભાવનાનો પ્રચાર કરવા માટે લાગી જવું જોઈએ. કેમ કે શૂદ્ર સરકાર છે, એની પાસે કોઈ આશા નહીં રાખી શકાય આપના રક્ષણની. પણ જો ભક્ત બનશે તો એ લોકોની મેન્ટાલિટી સુધરશે. એટલા માટે જ્યારે દેખો તારે કહા કૃષ્ણ ઉપદેશ. પણ કૃષ્ણ ઉપદેશ ક્યાં છે? કૃષ્ણ ઉપદેશ છે ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમમાં. તો જ્યાં સુધી આપણે ભગવદ્ ગીતા અને ભાગવતમ લોકો સુધી નહીં પહોંચાડશું ત્યાં સુધી જ્યારે દેખો તારે કહા કૃષ્ણ ઉપદેશ પણ એ સાંભળે, આપણું 2 મિનિટ 3 મિનિટનું પ્રચાર શું કામ લાગશે? પણ કોઈના ઘરમાં પુસ્તક હશે તો એ ભક્ત બનશે, એ નહીં તો એના ઘરમાં કોઈ બનશે. કેમ કે આપણે લોકો જોઈએ છે કે તે દિવસે બુધવારે મેં તમને લોકોને કહ્યું કે કેટલા બધા એક ભગવદ્ ગીતાને કારણે કેટલા બધા લોકોનું પરિવર્તન થઈ શકે છે. આપણે લોકો બધા અહીંયા બેઠા છે, એક ભગવદ્ ગીતાને કારણે આપણે બધા અહીંયા જોડાઈ ગયા છે. આપણે પૂર્વમાં કેવા હતા? આપણે શ્રીલ પ્રભુપાદજી એક ભાગવતમના તાત્પર્યમાં લખે છે કે આપણે વિચારવું જોઈએ કે આપણે પૂર્વમાં કેવા હતા, આપણી પરિસ્થિતિ શું હતી. પણ ભગવદ્ ગીતા અને ભાગવતમને કારણે આપણે લોકો ધીરે ધીરે સુધરી રહ્યા છે. તો ક્ષત્રિયનું કાર્ય છે કે આ જોવું જોઈએ કે દરેક જગ્યાએ ભગવાનના ભક્ત બને, મતલબ ધર્મ માટે એક સ્થાન આપવું જોઈએ. પણ કળિયુગને કારણે કંઈ જ પોસિબલ નથી થતું. તો બ્રાહ્મણનું કાર્ય લોકોને જ્ઞાન આપવું, યજન યાજન પઠન પાઠન, બ્રાહ્મણ એનું કાર્ય નથી કરી રહ્યા. ક્ષત્રિયનું કાર્ય છે રક્ષણ આપવું, ક્ષત્રિય રક્ષણ નથી આપી શકતા. વૈશ્ય કૃષિ ગોરક્ષા વાણિજ્ય એ પણ નથી થતું. શૂદ્રને નેતા બનવું છે. તો કહેવાનો તાત્પર્ય છે કે વર્ણ વ્યવસ્થા ખોરવાઈ ચૂકી છે. એટલા માટે આપણે લોકોએ દરેકે પ્રયાસ કરવો જોઈએ પ્રચાર કરવાનો. એટલા માટે શ્રીલ પ્રભુપાદજીએ પ્રચારમાં બલ આપ્યું છે. શ્રીલ પ્રભુપાદજીએ કહ્યું કે તમે લોકો કેમ પ્રચારમાં અમે બલ આપીએ છીએ? કેમ કે એની અંદર એ સંદેશ છે કે જેનાથી લોકો સુખી થઈ જશે, સુખી થશે. તો આપણે દરેક જણે પ્રયાસ કરવો જોઈએ પ્રચાર કરવાનો. જેને મળે તેને ભગવદ્ ગીતા અને ભાગવતમ વિશે સમજાવવું જોઈએ, કારણ કે આ બે જ પુસ્તકોની અંદર ભગવાનનું પરમ ગુહ્ય જ્ઞાન છે, ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમમાં. એનાથી લોકો સુખી થશે. હરે કૃષ્ણ.